રાંદેર પોલીસ મથકની હદમાં મુગલ સમયના સોનાના સિક્કા હોવાનું કહીને ખોટા સિક્કા આપી લાખો રૂપિયા પડાવી ભાગી છૂટેલી મહિલા સહિત ત્રણ ઠગોને રાંદેર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ ગુજરાત ગેટ સર્કલ સ્થિત ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં મિરાકલ લેડીઝ કોર્નર નામની દુકાનમાં ગત અઢારમી ઓગસ્ટે ગ્રાહકના સાંગમાં ગઠિયો આવ્યો હતો. ગઠિયાએ દુકાનદાર નરપતસિંહ પ્રેમસિંહ રાજપુરોહિતને પોતાની ઓળખ શંકર પ્રજાપતિ અને મધ્યપ્રદેશનો પોતે રહેવાસી તથા મેટ્રો પ્રોજેક્ટમાં કામ કરતો હોવાનું કહ્યું હતું. ત્યારે પોતાની સાથે આવનાર માતાને મામા છે, પોતે સુરતમાં નવો છે અને બીમાર માતાની સારવાર માટે પૈસાની જરૂર છે. મારી પાસે મુઘલ સમયના સોનાના ચારસો છવ્વીસ સિક્કા છે, આ સિક્કા વેચવાના છે તેમ કહી એક સેમ્પલ તરીકે આપી પોતાની મોબાઈલ નંબર આપ્યો હતો. નરપતસિંહ સોની પાસે સિક્કો ચેક કરાવતા તે સાચો અને તેની કિંમત સાતથી આઠ હજાર રૂપિયા હોવાનું કહ્યું હતું. પુત્રીના લગ્ન માટે નરપતે સોનું ખરીદવાનું હોવાથી લાલચમાં આવી ત્રીસ લાખ રૂપિયાના સિક્કા દસ લાખ રૂપિયામાં ખરીદવાનું નક્કી કરી પુત્રીના લગ્ન માટેના ચાર લાખ પચાસ હજાર રૂપિયા અને સંબંધી પાસેથી ઉછીના ચાર લાખ પચાસ હજાર મળી નવ લાખ રૂપિયા ભેગા કરી શંકરને ચૂકવ્યા હતા અને સોનાના ચારસો છવ્વીસ નંગ સિક્કા ખરીદ્યા હતા. બે દિવસ બાદ સિક્કા સોની પાસે ચેક કરાવતા તમામ સિક્કા ખોટા હોવાનું જણાવ્યું હતું. જેને લઈ નરપતસિંહ રાજપુરોહિતે તાત્કાલિક રાંદેર પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા રાંદેર પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી સોનાના સિક્કાની જગ્યાએ ખોટા સિક્કા આપી ભાગી છૂટેલા ઠગો, જેમાં મહિલા નીતા ઉર્ફે ગીતા કનૈયાલાલ બનવરીલાલ રાય, દીપક ઉર્ફે રમેશ શર્મા અને શંભુ ઉર્ફે શંકર બઘેલને ઝડપી પાડ્યા છે.
રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં કેટલાક માર્કેટમાં કેટલાક વેપારીઓ પાસે બે ત્રણ ઈસમો જઈ અને પોતાની પાસે મુગલ સમયના સિક્કા છે અને સોનાના સિક્કા છે તે ખૂબ સસ્તા દરે અને વ્યાજબી ભાવે પર્સનલી વેચાણ કરે છે તેવી રજૂઆત કરતા અને વેપારીને વિશ્વાસમાં લેતા. વેપારીને વિશ્વાસમાં લીધા બાદ તેઓ વેપારીઓને બતાવતા ઓરિજિનલ સોનાના સિક્કા અને જ્યારે ડિલિવરી કરવાની થતી ત્યારે એ ડુપ્લિકેટ સિક્કા આપી અને વેપારી પાસેથી માતબર રકમ પડાવી લેતા હતા. વેપારી જ્યારે એ વસ્તુ જુએ ત્યારે તેને ખબર પડતી કે આ ડુપ્લિકેટ વસ્તુ મારી પાસે આવી ગઈ છે. જે બાબતની રજૂઆત રાંદેર પોલીસ સ્ટેશન આવેલ, જેના અનુસંધાને રાંદેર પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલ અને ગુનો રજીસ્ટર કર્યા બાદ સદર આરોપીઓને શોધી કાઢવા માટે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સને મેળવીને સદર આરોપીઓની શોધખોળ કરી ત્રણેક આરોપીઓને ઝડપી પાડ્યા છે અને તેમની જે વેપારીઓ પાસેથી લીધેલા પૈસા હતા તે પણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે, જેમાં દીપક, શંભુ અને નીતા નામના મુખ્ય સૂત્રધારો હતા.
સર કે સર કેટલા લોકો આ લોકોનો ભોગ બન્યા છે એવું કઈ વિગત સામે આવી છે?
હાલમાં એક વેપારીએ રજૂઆત કરેલ છે ને તેનો ગુનો રજીસ્ટર થયેલ છે અને વાતોવાતથી જાણવા મળેલ છે કે બીજા પણ ભોગ બનેલ છે, પરંતુ તે અત્યાર સુધી પોલીસ સ્ટેશન કોઈ આવેલ નથી. જેમ આવશે એ મુજબ એમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો રાંદેર પોલીસે ગણતરીના કલાકોમાં જ સીસીટીવી સહિતની મદદથી આરોપીઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.